નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી આવી ગઈ છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો પાંત્રીસથી ત્રણસો પંચાવન, મહુવા માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો ચાલીસ. સુરત માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો વીસથી ચારસો એંશી. ભાવનગર માર્કેટ યાર્ડ એકસો પંચાવનથી ઊંચો બજાર ભાવ ચારસો એકત્રીસ. પાલીતાણા માર્કેટ યાર્ડ બસો પચાસથી ઊંચો બજાર ભાવ ત્રણસો પંદર. તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો પંચાવન. ગોંડલ માર્કેટ યાર્ડ એકસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકસઠ. જસદણ માર્કેટ યાર્ડ નેવુંથી બસો નેવું. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકાવનથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકતાલીસ. વિસાવદર માર્કેટ યાર્ડ એકસો અગિયારથી બસો બત્રીસ. દાહોદ માર્કેટ યાર્ડ એકસો એકવીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો સાઠ. મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ઊંચો બજાર ભાવ ચારસો. ધોરાજી માર્કેટ યાર્ડ એકાવનથી ઊંચો બજાર ભાવ ચારસો. અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો વીસથી ત્રણસો. વડોદરા માર્કેટ યાર્ડ એકસો એકસઠથી ચારસો અગિયાર. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશી. મહુવા માર્કેટ યાર્ડ બસો છથી ઊંચો બજાર ભાવ બસો ત્યાંસી. ભાવનગર માર્કેટ યાર્ડ બસો એકતાલીસથી બસો એંસી. ગોંડલ માર્કેટ યાર્ડ.